bavla તાલુકાના કેરાળા ગામના સરપંચ અને તલાટી પર અનેક ભ્રષ્ટાચારના આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા છે. આ અંગે ઘણી જ વાર લેખિત અને મૌખિક રજૂઆત ટીડીઓને ગ્રામજનો કરવામાં આવી છે, પરંતુ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી તેવું ગામના રહીશ પંકજકુમાર મહેરિયાનું કહેવું છે. જેમાં કેરાળા ગ્રામ પંચાયત અને તલાટી કમ મંત્રી પાસેથી તારીખ ચાર બાર ત્રેવીસ અને બાવીસ બાર ત્રેવીસની સામાન્ય સભામાં હિસાબ માંગતા તથા ઠરાવ બુકમાં જ ઠરાવ લખવાનું કહેતા તેઓ ઉશ્કેરાઈ ગયા હતા અને જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરી શકો છો, ઠરાવ બુકમાં ઠરાવ લખવામાં આવશે નહીં તેમ જણાવ્યું હતું. આવી રીતે પોતાની મનમાની ચલાવી રહ્યા છે તેઓ ગ્રામજનોનો આક્ષેપ કરી રહ્યા છે અને કેરાળા ગ્રામ પંચાયતમાં સરપંચ અને તલાટી કમ મંત્રી દ્વારા થયેલ લાખો રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપો સામે કાયદેસરની તપાસ કરવાની માંગ કરવામાં આવી છે.
ટીડીઓ સાહેબના અમે અઠ્યાવીસ તારીખના રોજ અઠ્યાવીસ અગિયારના રોજ તલાટી સરપંચ વિરુદ્ધ કાયદે ભ્રષ્ટાચારની અરજી આપી છે. તેની અત્યાર સુધી હજુ કોઈ કાર્યવાહી થયેલ નથી. તેના સિવાય વીસ અગિયાર વીસ દસના રોજ તલાટી દ્વારા ગેરકાયદેસર ઠરાવ લખી નાખેલ તેની લેખિત રજૂઆત કરી, તેની સામે હજુ સુધી કોઈ પગલાં ભર્યા નથી. પછી તારીખ ચાર બારના રોજ તલાટી દ્વારા બીજી વાર સામાન્ય સભા લેવામાં આવી, તેમાં પણ તેનો વીડિયો પણ અમારી જોડે છે. તેમાં વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કોઈ ઠરાવ લખ્યા વગર બેન જતા રહે છે. તો આજની તારીખની બાર બે બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ પંચાયતમાં સામાન્ય સભા મળેલી, તો અમે ચોપડો જોતા ચાર બાર તારીખના રોજ ઘણા ઠરાવ લખી દીધા બેને જાતે ગેરકાયદેસર રીતે પોતાની મનમાની કરીને. આજે પણ અમે એનો વિરોધ કર્યો તો બેન એવું કહેવા લાગ્યા કે તમારે જ્યાં જે ફરિયાદ કરવી હોય કરો, આ રીતે જ થશે એમ કરીને અમને અડધૂત કરે છે અને પોતાની રીતે કે મિટિંગ લેવામાં નહીં આવે એમ કરીને બેન અમને ત્યાંથી પંચાયતથી તગડી મૂકે છે.